મારી સૈયર ને સંગાત, મારી સૈયર ને સંગાત, ટેટુડો લેવો છે.
જય દ્વારકાધીશ મિત્રો, welcome છે તમારું ક્રિષ્ના સિલેક્શનમાં. આજ તમારા ભાઈ તમારા માટે લઈને આવ્યો હા બેસ્ટ ઓફર. તો નિહાળી શકો છો આપ તમે, જ્યાં બેસ્ટ બેસ્ટ કપડાની જોડી તમને ખાલી ચ- ખાલી ને ખાલી ચારસો નવ્વાણું, એમાં પણ કેચેબલ કાપડ, ફૂલ લાયક અને ફૂલ ગેરંટી રહેશે. તો મિત્રો, ખાલી કાપડ જો, ખાલી કાપડની ક્વોલિટી જોઈ લો તમે એક વખત. અને આ ભાવમાં આ પેન્ટ તમને ક્યાંય જોવા નહીં મળે. ફક્ત ને ફક્ત ચારસો નવ્વાણુંમાં જોડી રહેશે. કોઈ પણ જોડી, આખી દુકાન જોઈ શકો તમે, કોઈ પણ જોડી ચારસો નવ્વાણુંમાં રહેશે. તો એક વખત અમારી દુકાનની મુલાકાત લો.
નંબરની એટલે નંબરની વાતો નહીં કરવાની, કેમ કે આ બંકો મેદાને ઉતર્યા પછી નમતો નહીં અને ગમે એવાને ભમાયા વગર મિલતો નહીં.